આજરોજ જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન ખાતે લોકલ જે બધા માછીમારો છે એમના એસોસિએશન અને એમના મેમ્બર્સની આજે ફિશરમેન વોચર્સ ગ્રુપની એક મિટિંગ રાખવામાં આવી હતી. આ મિટિંગમાં વિવિધ મુદ્દાઓની ચર્ચા થઈ. પહેલી તો એ મુદ્દાની ચર્ચા થઈ કે જ્યારે પણ માછીમારો અને ખલાસીઓ માછીમારી કરવા જાય છે તો ફરજિયાત જે ઓનલાઈન ટોકન મેનેજમેન્ટ સિસ્ટમમાંથી જે ટોકન મળે છે એ ફરજિયાત ઇસ્યુ કરીને જવું. સેકન્ડલી, કોઈપણ જાતની એવી એન્ટી ઇન્ડિયા એક્ટિવિટી કરનાર કોઈ વ્યક્તિ, માણસ કે કોઈ એવી ચીજ વસ્તુ મળી આવે દરિયામાં કે કોઈ એવી બોટ મળી આવે અજાણી, તો જરૂરથી પોલીસને, અમારી મરીન પોલીસને, કોસ્ટગાર્ડને અને એજન્સીઝને જાણ કરવી, જેથી આપણે એને ટાઈમસર ઇન્ટરસેપ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરી શકીએ. ત્રીજું એ પણ જણાવવામાં આવ્યું કે કોઈપણ જાતના ડ્રોન કે એવી કોઈપણ જાતની એવી સસ્પિશિયસ એક્ટિવિટી ધ્યાને આવે કે જે કદાચ ઇન્ડિયાની સિક્યોરિટીને એડવર્સલી અફેક્ટ કરી શકે, નેગેટિવલી અફેક્ટ કરી શકે, તો એ પણ અમારા ધ્યાને દોરવું. અને ઓવરઓલ આ મિટિંગમાં એસડીએમ સાહેબ પણ હાજર હતા. એમની પણ એવી પહેલ હતી બધા માછીમાર ભાઈઓને કે જે પણ માછીમારો દરિયામાં ગયેલા છે એ લોકો 7મી મેના રોજ અચૂક રીતે પાછા આવી જાય એવી રીતે પ્લાનિંગ કરે કે જેથી વધુ ને વધુ સંખ્યામાં લોકો વોટ કરી શકે. તો આ મિટિંગનું આવી રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા લોકો હાજર હતા અને આ રીતની ચર્ચાઓ થઈ છે.
Thank you.